સુરેન્દ્રનગર જિલ્લાના ચુડાનું વેરાવદર ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે. અતિ ભારે વરસાદને કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું છે. કોઝવે ઉપર પાણી ફરી વળતા વેરાવદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. પુલ ઉપર પાણી ફરી વળતા બીજી બાજુ લોકો ફસાયા છે અને હાલ તો આ પ્રકારની સ્થિતિને લઈ અને ગામ સંપર્ક વિહોણું. હવે પ્રવાહ ઘટશે, બાદમાં વાહન વ્યવહાર શક્ય બનશે. વર્ષોથી આ રજૂઆત છતાં પણ સમસ્યાનો ઉકેલ ન આવતા હોવાનો સ્થાનિકો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના ચુડાની આ ઘટના છે કે જ્યાં વેરાવદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. કોઝવે ઉપર પાણી ફરી વળતા વેરાવદર ગામ અત્યારે સંપર્ક વિહોણું બન્યું છે.
વેળાવદર ગામની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી પરિસ્થિતિ ગંભીર છે. ગમે ત્યારે અટવાડા હોય, વિદ્યાર્થીઓ વાલીઓ લેવા ગયા હોય તો વાલીઓ પણ અટવાય છે.
એટલે ચોમાસામાં દર વખતે આવું જ થાય.
ચોમાસામાં આ જ પરિસ્થિતિ છે. છેલ્લા ત્રીસ વર્ષથી મને સાંભળે ત્યાંથી આ જ પરિસ્થિતિ છે. ગામના ગામમાં, સીમમાં સીમમાં અને બહાર ગામ ગયા તો બહાર ગામ.
પાણી આવ્યો સાહેબ, સવારનું આવ્યું છે. આઠ વાગ્યાનો આવીને ઊભો છું. એટલે દીકરીઓ નિશાળે જઈ લેવાઈ ગયો હતો, દીકરીઓ હલવાણી હું હલવાણો. લ્યો, દર વર્ષે ત્રીસ વર્ષથી આમ નામ જોવું, પચીસ વર્ષથી.
દર વખતે આ જ પરિસ્થિતિ હોય.
લ્યો, આજ થાય છે, કાલ થાય છે, આજ થાય છે, કાલ થાય છે.
તો સુરેન્દ્રનગર જિલ્લામાં આજે સાર્વત્રિક મેઘમહેર, અનેક વિસ્તારોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં રાજ હોટલ અંડર બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. વરસાદી પાણી ભરાતા રાજ હોટલ અંડર બ્રિજ બંધ કરવાની ફરજ પડી છે. અહીંથી લોકો અવરજવર ન કરે તે માટે સુરક્ષાના કારણોસર બંધ રાખવામાં આવ્યો છે. પ્રથમ વરસાદમાં જ બ્રિજમાં પાણી ભરાતા પરેશાનીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. તો સુરેન્દ્રનગરના દ્રશ્યો છે. રાજ હોટલ અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યો છે. વરસાદી પાણી ભરાતા રાજ હોટલ અંડરબ્રિજને બંધ કરવામાં આવ્યો છે. સુરક્ષાના કારણોસર આ અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યો છે. પ્રથમ વરસાદમાં જ પાણી ભરાતા હાલ અંડરબ્રિજને બંધ કરવાની ફરજ પડી છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે હાલ ચો તરફ આ વિસ્તારમાં જળ જમાવડો જોવા મળી રહ્યો છે અને અંડરબ્રિજ કે જેને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે, અહીં પ્રથમ વરસાદમાં જ પાણી ભરાતા પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હવે આગળ વાત સુરેન્દ્રનગરના નાયકાની. સુરેન્દ્રનગરના નાયકામાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે. સુરેન્દ્રનગરના મૂળીના નાયકા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. નાયકા ડેમના ઓગણીસ દરવાજા આઠ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો નાયકા ડેમના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ, ડેમના ઓગણીસ દરવાજા ખોલી અને છોડાવું છે ચોપન હજાર બસો છેતાલીસ ક્યુસેક પાણી. હાલ તો ડેમમાંથી પાણી છોડાતા ભોગાવો નદી તોફાની બની છે અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે અહીં પાણીની આવક થઈ છે. નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરવામાં આવ્યા છે અને પ્રશાસને લોકોને અલર્ટ કરી દીધા છે, સૂચના પણ આપવામાં આવી છે. મોરબીના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, જ્યાં ધાંગધ્રા, વઢવાણ, ચુડા, મૂળી અને સુરેન્દ્રનગર કે જ્યાં સાર્વત્રિક મેઘ મહેર જોવા મળી રહી છે. અનેક એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાયા છે, તો ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા છે, નદીઓ ફરી એક વખત જીવંત બની છે. ત્યારે અલગ અલગ આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે હાલ તો આ ધોધમાર વરસાદને પગલે નદી નાળામાં નવા નીરની આવક, અનેક જગ્યાઓ પર પાણી ભરાયા, તો રોડ રસ્તા પણ અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગરનો વાસલ ડેમ કે જે ઓવરફ્લો થયો છે, સુરેન્દ્રનગરના ચુડાનો વાંસલ ડેમ અત્યારે ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને કારણે ડેમ ઓવરફ્લો થયો છે. વાસલ ડેમ ઓવરફ્લો થતા કાંઠા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. આ સાથે નીચાણવાળા વિસ્તારોમાં જે રહેતા લોકો છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. વાસલ ડેમ સુરેન્દ્રનગરનો કે જે ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે અત્યારે ઓવરફ્લો થયો છે અને ડેમના વિસ્તાર, ડેમ આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેને અલર્ટ કરવામાં આવ્યા છે અને લોકોને નીચાણવાળા વિસ્તારોમાં જે રહેતા છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.